ડોક્ટર કૃષ્ણ ચૌહાણ દ્વારા 5મો બોલિવૂડ આઇકોનિક એવોર્ડ 2024ની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધીરજ કુમારની હાજરી, ભાભીજી ઘર પર હૈ ફેમ અભિનેતા સાનંદ વર્મા, બોલિવૂડ એક્ટર આભાંસ કુમાર, દિલીપ સેન, સુનિલ પાલ, કે કે ગોસ્વામી, ACP Sanjay Patil, bright outdoor media crime જ્યોત ન્યૂઝના તંત્રી અને કચ્છ કેર ટીવી ન્યૂઝ ચેનલના ગુજરાત સ્ટેટ બ્યુરો શ્રી તેજેન્દ્રસિંહ એસ જાડેજાને બોલિવૂડ આઇકોનિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. બોલિવૂડ આઇકોનિક એવોર્ડ્સ 2024ની પાંચમી સિઝનનું ભવ્ય આયોજન 24મી જૂનના રોજ ડોક્ટર કૃષ્ણ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓ છેલ્લા 5 વર્ષથી આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરી રહ્યા છે. આ વખતે બોલિવૂડની જાણીતી હસ્તીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કૃષ્ણ ચૌહાણ ફાઉન્ડેશનના સ્થાપક ડોક્ટર કૃષ્ણ ચૌહાણ ફિલ્મ નિર્દેશક અને નિર્માતા પણ છે અને કેસીએફ ટાઈમ્સ અને કેસીએફ એન્ટરટેઇનમેન્ટના એડિટર પણ છે. બોલિવૂડ આઇકોનિક એવોર્ડ સમારોહનું આયોજન મેયર હોલ, અંધેરી વેસ્ટ, મુંબઈ ખાતે કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ક્રાઇમ જ્યોત ન્યૂઝના તંત્રી અને કચ્છ કેર ટીવી ન્યૂઝ ચેનલના ગુજરાત સ્ટેટ બ્યુરો શ્રી તેજેન્દ્રસિંહ એસ જાડેજા છેલ્લા 2 દશકાથી બોલિવૂડ સાથે જોડાયેલા છે અને તેજેન્દ્રસિંહ એસ જાડેજાએ અનેક એવોર્ડ મેળવ્યા છે. બોલિવૂડમાં સૌથી મોટું નામ કહેવાતા દાદા સાહેબ ફાલ્કે એવોર્ડથી પણ તેજેન્દ્રસિંહ જાડેજાને સન્માનિત કરાયેલા છે. ત્યારે તેજેન્દ્રસિંહ જાડેજાએ જામનગર સાથે સાથે ગુજરાતમાં પત્રકારનું નામ રોશન કર્યું છે અને અનેક બોલિવૂડની હસ્તીઓ સાથે તેજેન્દ્રસિંહ જાડેજાને સંબંધ બાંધી ચૂક્યા છે. અને 21 એપ્રિલ 2023ના રોજ તેજેન્દ્રસિંહ જાડેજાના સુપુત્ર પુષ્પરાજસિંહનો જન્મદિવસ હોય તે નિમિત્તે મુંબઈથી બોલિવૂડ એક્ટરોને જામનગર ખાતે બોલાવી અને જામનગર તેમજ ગુજરાતની જાની માની હસ્તીઓને બોલિવૂડ એક્ટરોના હાથે એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. કેસીએફ દ્વારા પ્રસ્તુત આ એવોર્ડ સમારોહમાં તે હસ્તીઓનું સન્માન કરવામાં આવ્યું હતું જેમણે ફિલ્મ જગતમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. તેવા ડોક્ટર કૃષ્ણ ચૌહાણ દ્વારા આયોજિત આ એવોર્ડ સમારોહમાં ઘણી હસ્તીઓ હાજર રહી હતી. મુખ્ય મહેમાન ધીરજકુમાર, સિરિયલ ભાભીજીમાં અનોખેલાલ સક્સેનાનું પાત્ર ભજવનાર અભિનેતા સાનંદ વર્મા, બોલિવૂડ એક્ટર આભાંસ કુમાર, દિલીપ સેન, સુનિલ પાલ, એસીપી સંજય પાટીલ, શશી શર્મા, નિક્કી બત્રા, કે કે ગોસ્વામી, મુકેશ સાહુ મહેશ્વરી, ક્રાઇમ જ્યોત ન્યૂઝના તંત્રી અને કચ્છ કેર ટીવી ન્યૂઝ ચેનલના ગુજરાત સ્ટેટ બ્યુરો શ્રી તેજેન્દ્રસિંહ એસ જાડેજા તેમજ ડોક્ટર સુનિલ બી ગાયકવાડ વગેરેને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સંજય અમાને એન્કર કર્યું, તેમને એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન મેળવનાર વ્યક્તિઓમાં કે કે ગોસ્વામી, ડોક્ટર મુસ્તફા, શશી શર્મા, પ્રિયાંશ સોની, નયના છાબરા, સાગર આચાર્ય, લેખક દીપક, રમેશ મુલતાની, સૈયદ મોઇન, સાહિદા, પૂજા પાંડે, દીપિકા, અસંત યાદવ, સોનુ મિત્રા, નિકી બત્રા, અનિલ શ્રીવાસ્તવ, અલોકનાથ દીક્ષિત, તરુણા સહાની, ઝૈદ ખાન, ઈશા, આલિયા ખાન, નાફે ખાન, મેઘા હેમદેવ, આર રાજપાલ, ડોક્ટર રૂપાંશી સિંહ, પી કે ગુપ્તા, પૂનમ ગિરી, ઉપેન્દ્ર પંડિત, નાસિર તાગલે, પરાગ જોશી, કૃષ્ણ શર્મા, આનંદ પટેલ, દિનેશ પરેશા, ચંદ્રપ્રકાશ માઝી, કેવલ કુમાર, ગાજી મેઇન, નઈમસિંહ, તેજેન્દ્રસિંહ જાડેજા વગેરે. અહીં ડોક્ટર રૂપાંશી સિંઘે પણ પોતાની પ્રોડક્ટ લોન્ચ કરી હતી. ઉલ્લેખનીય છે કે કૃષ્ણા ચૌહાણ છેલ્લા 23 વર્ષથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ફિલ્મ મેકર તરીકે કામ કરી રહ્યા છે. આ સાથે તે સામાજિક કાર્યોમાં પણ હંમેશા આગળ રહે છે. કોવિડ સમયગાળા દરમિયાન તેમણે માત્ર જરૂરિયાતમંદોને રાશનનું વિતરણ કર્યું ન હતું, પરંતુ સૌથી મોટી વાત એ હતી કે તેમણે લોકોને ભગવદ્ ગીતા પણ રજૂ કરી હતી. તમને જણાવી દઈએ કે ડોક્ટર કૃષ્ણા ચૌહાણ પણ ટૂંક સમયમાં તેમની આગામી હોરર થ્રિલર ફિલ્મ આત્મા.કોમનું શૂટિંગ શરૂ કરવા જઈ રહ્યા છે. ફિલ્મમાં પ્રખ્યાત સંગીતકાર દિલીપ સેનનું સંગીત છે. Bureau reporter Tejubha S Jadeja, Kutch Care TV News, Jamnagar, Gujarat.